નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા બધા લાંબા સમય પછી આપણે મળીએ છીએ અને આજે આપણે એક સામાન્ય દવા છંટકાવ કરતી વખતે રાખવાની જે કાળજી છે તેના વિશે વાત કરવાની છે. દાખલા તરીકે મોટાભાગના ખેડૂતો 100માંથી 70 ખેડૂતો કોઈ પણ દવાનો જ્યારે છંટકાવ કરતા હોય ત્યારે ત્રણ પ્રકારની દવાનો છંટકાવ છે કરતા હોય છે. હવે ત્રણ પ્રકારની દવામાં એક ફૂગનાશક હોય છે, એક જંતુનાશક હોય છે અને ત્રીજી દવા છે એ પોષણ માટેની હોય છે, વૃદ્ધિ વિકાસ માટેની હોય છે, કુણપ માટેની હોય છે, વર્ધક માટેની હોય છે અથવા ફાલ ફૂલ માટેની હોય છે. સામાન્ય રીતે મેં આવું જોયું છે કે ત્રણ પ્રકારના દવાઓને ભેગી કરવામાં આવતી હોય છે. હવે દાખલા તરીકે હવે ત્રણ પ્રકારની દવા ભેગી કરવાની થઈ. હવે આપણી પાસે યુપીએલ કંપનીનું સાફ એટલે કે ફૂગનાશક છંટકાવ કરવાનું થયું, બાયર કંપનીનું લેસેન્ટા એટલે કે જંતુનાશક છે તો તેનો છંટકાવ કરવાનું થયું, યારા કંપનીનું બર્ડ બિલ્ડર પોષણ માટેની દવા છે. આ ત્રણ દવા આપણે ભેગી કરવાની થઈ અને આપણે 20 પંપ દવા છે એ છંટકાવ કરવાનો થયો. તો આપણે આ ત્રણ દવા ભેગી કરવાની છે તો સામાન્ય રીતે સરેરાશ મેં એવું જોયું છે કે મોટા ભાગના ખેડૂતો 20 પંપની દવા જ્યારે છંટકાવ કરવાની હોય તો 20 લીટર પાણી લે અથવા 20 ગ્લાસ પાણી લે, તેની અંદર આ જેટલી જરૂરિયાત 20 પંપની હોય તેટલી આ દવા નાખી દે, આની જરૂરિયાત હોય એટલી આ નાખી દે, આની જરૂરિયાત હોય એટલી આ નાખી દે. પણ આ જ્યારે આપણે કરીએ છીએ તો આપણે ત્યારે મોટી ભૂલ કરીએ છીએ કે જ્યારે આપણે દ્રાવણ બનાવીએ છીએ, એક સાથે ડોયો બનાવીએ છીએ, 20-20 પંપની દવા એક સાથે જ્યારે મિક્સ કરીએ છીએ ત્યારે તે મોટી ભૂલ થાય છે. હવે આ ત્રણેય દવા ભેગી કરવી જોઈએ કે નહીં એ પછીનો વિષય છે, પણ આ જે મોટી ભૂલ છે તેના કરતાં આપણે તે ભૂલ સુધારણા તરફ આપણે જો જઈએ તો હવે આપણે જ્યારે પંપમાં ત્રણેય દવા નાખવાની હોય તો આ દવા દાખલા તરીકે પંપમાં 40 ગ્રામ નાખવાની છે તો આને ડાયરેક્ટ 40 ગ્રામ નાખવી જોઈએ, આ પંપમાં 5 ગ્રામ નાખવાની છે તો આને ડાયરેક્ટ 5 ગ્રામ નાખવી જોઈએ, અને આને દાખલા તરીકે પંપમાં 40 ગ્રામ નાખવાની હોય તો આને ડાયરેક્ટ 40 ગ્રામ છે એ નાખવી જોઈએ. અથવા આપણે આ ત્રણેય દવાનો 20 પંપ કરવાના છે તો આનો 20 લીટર પાણી લેવું જોઈએ અથવા 20 ગ્લાસ પાણી લેવું જોઈએ, તેની અંદર 20 ગ્લાસની અંદર આની જેટલી જરૂરિયાત છે તેનું આનું દ્રાવણ બનાવવું જોઈએ, આ દવાનું દ્રાવણ બનાવવું જોઈએ, આ દવાનું દ્રાવણ બનાવવું જોઈએ. ત્રણેય દવાના દ્રાવણ અલગ અલગ એક ડબલામાં, બીજા ડબલામાં અને ત્રીજા ડબલામાં બનાવવા જોઈએ. અને આપણે પંપમાં દ્રાવણના સ્વરૂપમાં દાખલા તરીકે પાવડર છે તો ગ્રામમાં આપણને વજન કરવું અનુકૂળ ન આવતું હોય એવું બનવા જોગ છે, તો આપણે પંપમાં એ જે આપણે ડોયો બનાવેલો છે, દ્રાવણ બનાવેલું છે, ઘણા તેને કેલ બનાવેલો છે એવું કહે, તો એ આપણે પંપમાં છે એ નાખવી જોઈએ. તો હવે આપણને પ્રશ્ન થાય કે ભાઈ હવે પંપમાં ત્રણેય દવા ભેગી કરવાની છે તો ત્રણેય દવાને ડોયો ભેગો કેમ નહીં કરવાનો, ત્રણેય દવાનું દ્રાવણ કેમ ભેગું નહીં કરવાનું? તો આપણને જે પ્રશ્ન થાય એનો જવાબ છે એ આપણને જ મળી જવાનો છે. આપણને વિચાર થોડો વધારે કરશું તો આપણને જ મળશે. હવે પંપમાં જ્યારે આપણે ત્રણેય દવા નાખીએ છીએ તો પંપની અંદર મોટા પાણીના જથ્થામાં ટૂંકી દવા, ઓછી દવા, ટૂંકા સમય માટે રહેવાની છે. દાખલા તરીકે 15થી 20 મિનિટમાં દવાનો છંટકાવ છે આપણો થઈ જવાનો હોય, પણ આખા દિવસમાં માટે આપણે જ્યારે 20 પંપનો જ્યારે ડોયો કરીએ છીએ, દ્રાવણ કરીએ છીએ, એક સાથે દવા બનાવીએ છીએ, તો એ ટૂંકા પાણીના જથ્થામાં લાંબા સમય સુધી દવા છે એ પડી રહેતી હોય. તો જ્યારે દવા ત્રણ પ્રકારના રસાયણો ભેગા થતા હોય તો તેની રસાયણોની જે પ્રક્રિયાથી અન્ય કોઈ પણ રિએક્શન આવવાની સંભાવના રહે અથવા કોઈ પણ દવા, કોઈ પણ એક દવાની અસર છે એ ઓછી થવાની પણ સંભાવના રહેતી હોય છે. ઘણી વખત આપણને એમ થાય કે અમે ત્રણેય દવા જ્યારે ભેગી કરીએ છીએ એક સાથે તો પાણી છે એ ઘણી વખત દવા છે એ દહીં કેમ ફાટી જતું હોય છે, દહીં થઈ જતું હોય છે, ફોદા થઈ જતું, એવું થતું હોય. ઘણી દવા ભેગી કરીએ તો ઘણી દવા ભેગી કરીએ ત્રણેય અને ફાટી જાય એવું પણ ન થતું હોય, છતાં પણ આ દવા છે એકબીજા સાથે સુસંગત હોતી નથી. તો માટે આપણે જ્યારે ત્રણ દવા તો અથવા ચાર દવા, પાંચ દવા આપણે છંટકાવ કરતા હોય તો પાંચ દવા, ચાર દવા તો છંટકાવ કરવી જ ન જોઈએ. ખરેખર તો આપણે દવા જેમ બને એમ તેને વૈજ્ઞાનિક રીતે તેનું મિશ્રણ થાય છે કે કેમ તેની યોગ્ય સમજણ મેળવ્યા પછી જ આપણે કરવાનું, પણ એ અલગ આખો વિષય છે, પછી આપણે વાત કરશું. એટલે હવે દાખલા તરીકે આ ત્રણ પ્રકારના પાવડર છે. ઘણી વખત એવું બનતું હોય કે આપણી પાસે ત્રણેય પ્રકારના પ્રવાહી હોય તો ત્રણેય પ્રકારના પ્રવાહીના કિસ્સાની અંદર પણ આપણે બધી દવા ભેગી કરી દેતા હોય, તો ત્યારે કમસે કમ પ્રવાહી હોય ત્યારે તેને માપથી જ આપવું જોઈએ. અને જો માપથી આપવામાં પણ આપણા મજૂર અથવા જેની પાસે આપણે છંટકાવ કરાવતા હોય તેની પાસે કાળજી જો એ ન લઈ શકતા હોય તો આપણે અલગ અલગ દ્રાવણ છે એ ત્રણેયના બનાવવા જોઈએ, પછી ત્રણેય દ્રાવણમાંથી આપણે પંપમાં છે દવા ભેગી કરવી જોઈએ. હવે આ બધી દવા છે એકબીજા સાથે ભેગી થાય છે કે કેમ તે વિષય પણ ખૂબ જ મોટો અને વિશાળ છે. આજે હું તમને સામાન્ય એક ઉદાહરણ અને ઝલક છે એ આપી દઉં. દાખલા તરીકે આ બાયર કંપનીનો એલિયટ છે, તો આ દવા જ્યારે કોઈ પણ અન્ય, આ ફૂગનાશક છે, આ દવાનું સંયોજન કે મિશ્રણ અન્ય સામાન્ય રીતે કોઈ પણ અન્ય દવાની સાથે કરવાનું હોતું નથી. છતાં પણ આપણે ઘણી વખત આ દવા છે એ આપણે બધી ભેગી છે એ છંટકાવ કરી દઈએ. હવે પર્ટિક્યુલર આ એક પ્રોડક્ટની વાત કરીએ, આ યારામિલા કંપનીનું બડ બિલ્ડર છે. હવે યારામિલા છે એ મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી વિશ્વની 1થી 3 નંબર ફર્ટિલાઇઝર કંપનીના આપવાના હોય, ખાતર ઉત્પાદક કંપનીના આપવાના હોય તો આપણે યારામિલાને 1થી 3 નંબરમાં સમાવિષ્ટ છે એ થાય છે એવું મારા ધ્યાનમાં છે. હવે આ દવા છે વૃદ્ધિ વિકાસ માટેની છે. આ દવાની અંદર આપણે મેગ્નેશિયમ છે, ઝીંક છે, ફોસ્ફરસ છે અને બોરોન છે. હવે કંપનીના ડેટા મુજબ અથવા આ પ્રોડક્ટના ડેટા મુજબ આપણે જ્યારે જઈએ છીએ તો આ દવા છે એ બ્લુ કોપરની સાથે સુસંગત નથી. આ યારા બડ બિલ્ડર છે એ રીડોમિલ ગોલ્ડની સાથે, એટલે આ ફૂગનાશકની સાથે સુસંગત નથી.
આ દવા છે એ ટાટા કંપનીનું અર્ગોન છે, જે ક્રિસોક્સી મિથાઇલ નામનું જે ઝેર આવે છે તેની સાથે સુસંગત નથી. આ પ્રોડક્ટ છે એ આ બાયર કંપનીના એલિયટ સાથે સુસંગત નથી. એવી જ રીતના આ દવા છે એ અન્ય ઘણાની સાથે સુસંગત નહીં હોય, એ અલગ વિષય ઘણી વખત થઈ જાય. આ દવા પણ અન્ય ઘણાની સાથે સુસંગત નહીં હોય. એ સુસંગતતા અથવા ભળે છે કે કેમ એ વિષય ખૂબ લાંબો છે, પરંતુ આપણે એક ભૂલ, મોટી ભૂલ છે આપણે કરીએ છીએ, બધી દવા જ્યારે આપણે એક સાથે આપણા મજૂરને સમજાવી, આપણી પણ એમાં આપણા પણ તર્ક હોય છે. ઘણી વખત મજૂર છે એ આપણે જે પ્રમાણ કહીએ છીએ પાવડરનું એ પ્રમાણથી નથી બનાવતા, એટલે આપણે દ્રાવણ બનાવી દઈએ, પણ દ્રાવણ જ બનાવવાનું છે, પણ આપણે ખાલી એમાં ફેરફાર એટલો કરવાનો છે કે ભાઈ આ ત્રણ દવા છંટકાવ કરવાની હતી તો આનું પણ દ્રાવણ બનાવવાનું, આનું પણ બનાવવાનું અને આનું પણ બનાવવાનું, અને એ દ્રાવણમાંથી પંપમાં ત્રણેય દવાને ભેગી કરવાની અને છંટકાવ કરવાનો છે. આ સિવાય આપણે આવનારા દિવસોમાં આવી ટૂંકી ટૂંકી જે કંઈ પણ કાળજીઓ લેવાની છે તે કાળજીઓના વીડિયો છે એ આપના સમક્ષ મૂકતા રહીશું. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપો. આભાર.